સ્વાધ્યાય સત્તર પ્રશ્ન એક આપેલ આલેખ પરથી જુદા જુદા મહિનામાં પડેલા વરસાદનું પ્રમાણ છે એ નીચે મુજબ છે જૂન મહિનામાં જુલાઈ ઓગસ્ટ સપ્ટેમ્બર ઓક્ટોબરમાં કેટલો વરસાદ પડે છે એ આંકડા મીમીમાં આપેલા છે પહેલો પ્રશ્ન જૂન અને ઓક્ટોમ્બર મહિનામાં પડેલા વરસાદમાં કુલ કેટલો તફાવત છે તફાવત એટલે કે બાદ બાકી જૂનમાં છે એ પાંત્રીસ મીમી વરસાદ પડે છે અને ઓક્ટોમ્બરમાં છે એ પંદર મીમી વરસાદ પડે છે તફાવત એટલે કે બાદ બાકી 35 માંથી 15 જાય એટલે કેટલા આવે તો કે 20 ચલો સી ઓપ્શન સાચો 20 મીમી ચલો બીજો પ્રશ્ન કે આ બે મહિનામાં વરસાદમાં 5 મીમી ફરક છે તો જોઈએ આપણે તો કે સપ્ટેમ્બર ઓક્ટોબર માં અને સપ્ટેમ્બર માં છે એ કેટલો પડે છે તો કે 30 અને જૂનમાં છે એ પાંત્રીસ એટલે કે ત્રીસ અને પાંત્રીસ પાંચનો ફરક એટલે કે ઓપ્શન નંબર બી જૂન અને સપ્ટેમ્બર ચાલો એના પછી ત્રીજો પ્રશ્ન પાંચ મહિનામાં કુલ કેટલો વરસાદ પડ્યો તો આપણે ઉપર આપણે ગણતરી કરેલી છે તો કે જૂનમાં છે એ પાંત્રીસ મીમી પછી જુલાઈમાં પચાસ મીમી ઓગસ્ટમાં પિસ્તાલીસ મીમી સપ્ટેમ્બરમાં ત્રીસમીમી અને ઓક્ટોમ્બરમાં પંદરમીમી વરસાદ પડે છે આ બધાનો સરવાળો કરતાં આપને એકસો પંચોતેર જવાબ આવે એટલે એકસો પંચોતેર એટલે કે એકસો પંચોતેર મીમી ચાલો બીજો આલેખ આપણે જોઈએ નીચેના સ્તંભ આલેખ એક જ શાળાના વિદ્યાર્થીઓમાંથી આવતા આવવા માટે સાધનોની માહિતી પૂરી પાડે છે સ્કૂલ બસમાં કેટલા વિદ્યાર્થી આવે કારમાં સાયકલમાં અને પગપાળા પહેલો પ્રશ્ન છે એવો છે કે જુદા જુદા સાધનો વાપરતા શાળામાં કુલ કેટલા વિદ્યાર્થીઓ છે તો કે સ્કૂલ બસમાં ચારસો વિદ્યાર્થી આવે કારમાં બસ્સો સાયકલમાં પાંચસો અને પગપાળા કેટલા આવે છે તો કે ત્રણસો તો કે ચારસો વત્તા બસો વત્તા પાંચસો વત્તા ત્રણસો બરાબર ચૌદસો થાય આપણે જોઈએ પહેલાંનો જવાબ જુદા જુદા સાધનો વાપરતા શાળામાં કેટલા વિદ્યાર્થી આવે ચૌદસો ઓપ્શન નંબર બી ચલો બીજો પ્રશ્ન શાળામાં આવવા માટે વિદ્યાર્થીઓ કયા સાધનો સૌથી ઓછો ઉપયોગ કરો તો કારનો ઉપયોગ છે સૌથી ઓછો થાય છે બસો જણા જ કારમાં આવે છે ચલો ત્રીજો નીચેનો સ્તંભ આલેખ એક કુટુંબમાં થતો વિવિધ પ્રકારનો ખર્ચ દર્શાવે છે અહીં ખર્ચ આપેલો છે અને ઇતર પ્રવૃત્તિ પ્રવાસ કપડાં અન્ન અને ભાડામાં કેટલો ખર્ચ છે તે દર્શાવે છે પેલું તે કુટુંબમાં કુલ કેટલો ખર્ચ થાય છે એટલે કે અહીં પાંચસો હજાર પંદરસો બે હજાર અને પચીસો એટલે કે બધાનો તમારે છે સરવાળો કરવાનો છે સરવાળો થતા સાત હજાર અને પાંચસોનો ખર્ચ જવાબ આવશે ચાલો એના પછી કઈ બાબતમાં ખર્ચ સૌથી વધુ થાય છે આપણે જોઈએ તો કે અહીં સૌથી વધારે પચીસો છે શું આપેલું છે તો અન્ન તો અન્નમાં છે એ સૌથી વધારે ખર્ચ થાય છે ચાલો બીજો ભાડું અને પ્રવાસમાં થયેલ ખર્ચ વચ્ચે શું તફાવત તફાવત કોને કહેવાય તો કે બાદ બાકી ભાડા ભાડું અને પ્રવાસ ભાડામાં છે એ પંદરસો અને પ્રવાસમાં છે એ પાંચસો એટલે પંદરસોમાંથી

ક્યા વિષયમાં તેને સરખા ગુણ મેળવે જુઓ તો સરખા ગુણ એટલે કે ચાલીસ તો ગુજરાતી એટલે અંગ્રેજીમાં અને ગણિતમાં કેટલા મેળવે છે આપણે જોઈએ અંગ્રેજીમાં છે ઈ વીસ અને ગણિતમાં છે ઈ પચાસ એટલે પચાસ માંથી વીસ જાય એટલે ત્રીસ ચાલો ત્રીસ નંબર છે ઓપ્શન નંબર એ માં ત્રીસ નીચેનો સ્તંભાલેખ ધોરણે ની બે ટુકડીઓના વિદ્યાર્થીની રૂચિ દર્શાવે છે રમત વાંચન સંગીત ચિત્રકલા અને નૃત્યમાં કેટલા વિદ્યાર્થીઓને રસ છે કઈ રુચિમાં ત્રીસ થી વધારે અને પચાસ થી ઓછા વિદ્યાર્થીઓ છે તો કે જોઈએ આપણે તો કે સંગીતમાં જોઈએ ને તો સંગીતમાં ત્રીસ થી વધારે છે અને પચાસ થી ઓછા છે જ્યારે નૃત્યમાં છે એ પચાસ જ છે એટલે એ આવશે નહીં એટલે કે સંગીત ઓપ્શન આપણો સાચો ચાલો પછી સામે આપણે જોઈએ બે ટુકડીઓના મળીને કુલ કેટલા વિદ્યાર્થીઓ છે ચાલો તો બે ટુકડીઓમાં મળીને એટલે કે તમારે બધાનો સરવાળો કરવાનો છે સરવાળો છે એ કેટલો આવશે તો કે એકસો ને પચાસ ચાલો કેટલા વિદ્યાર્થીઓને રમત કરતાં નૃત્યમાં વધારે રૂચિ છે એટલે કે તમારે પ્રશ્ન છે અટપટો કરવા માટે અહીં રમત આપેલું છે કારણ કે નૃત્યમાં તો છે એ પચાસ વિદ્યાર્થી છે એને નૃત્ય પસંદ છે એ માટે જવાબ છે એ ડાયરેક્ટ પચાસ જ આવી શકે પણ રમત અને નૃત્યમાંથી તમે જો બાદ બાકી કરો તો એનો જવાબ છે એ અલગ આવશે એ માટે એમ કરવું નહીં ચાલો પછી છઠ્ઠો આલેખ આપેલો છે કે નીચેના સ્તંભાલેખમાં જુદા જુદા વર્ષમાં થયેલ ધાન્ય ઉત્પાદનની માહિતી આપેલી છે એટલે કે નવ્વાણું બે હજારમાં કેટલા બે હજાર એકમાં કેટલા એ તમને ધ્યાન ઉત્પાદન હોય એને આધારે આપણે પ્રશ્નના જવાબ આપીએ ચાલો ઓગણીસો નવ્વાણું બે હજારથી બે હજાર ત્રણ ચાર સમયમાં કુલ કેટલા ધાન્યોનું ઉત્પાદન થયું થયું એટલે કે તમારા બધાનો સરવાળો કરવાનો સરવાળો છે એ એકસોને પાંસઠ લાખ ટન આવશે એટલે કોનો કોનો સરવાળો કરવાનો તો કે અહીં છે એ જેટલા આપેલા છે પંદર છે પચીસ છે પાંત્રીસ છે ચાલીસ છે અને પચાસ છે આ બધાનો સરવાળો કરો એટલે એકસો જવાબ આવશે પછી એનો એકમ મૂકવાનો લાખ ટન બે હજાર અને બે હજાર એક વર્ષમાં જે ઉત્પાદન થયું તેના કરતા બે હજાર એક માં કેટલા વધારે ઉત્પાદન થયું એટલે કે બંનેમાં આપણે જોઈએ 25 અને પાંત્રીસ જો એ પચીસ આપેલા છે અને પાંત્રીસ એટલે પાંત્રીસમાંથી 25 જાય એટલે કે દસ છે ઓપ્શનમાં તો કે હા દસ લાખ ટન ચાલો ત્રીજો પ્રશ્ન બે હજાર ત્રણ ચાર વર્ષમાં જે ઉત્પાદન થયું તેના કરતાં બે હજાર અને બે હજાર એક વર્ષમાં કેટલું ઓછું ઉત્પાદન થયું ત્રણ ચારનું આપણે જોઈએ ત્રણ ચારમાં છે એ ચાલીસ અને બે હજાર એકમાં કેટલું તો પચીસ એટલે ચાલીસમાંથી માંથી છે એ પચીસ જાય એટલે કેટલા વધે તો કે પંદર સાતમો પ્રશ્ન આપણે જોઈએ તો નીચેના સ્તંભાલેખમાં જુદી જુદી ટુકડીઓના વિદ્યાર્થીઓની સંખ્યા દર્શાવેલી છે એક બે ત્રણ ચાર અને પાંચ ટુકડીઓ છે અને સંખ્યા આપેલી છે કઈ ટુકડીમાંના વિદ્યાર્થીઓની સંખ્યા બીજી કોઈ ટુકડીમાંના વિદ્યાર્થીઓ સંખ્યા કરતાં અડધી છે એટલે કે આપણે જોઈએ તો અહીં ત્રીસ આપેલા છે પણ ત્રીસના ડબલ કેટલા છે સાઠ તો સાઠના અડધા ત્રીસ એટલે ત્રીસ એટલે બે એટલે કે ઓપ્શન નંબર તમારો બી સાચો બે સરખી છે હા ઓપ્શન નંબર ડી અહીં છે એ પેલા તમને ચાર આપેલા છે પછી એક આપેલા છે ચાલો એના પછી આપણે જોઈએ કે પાંચે ટુકડીઓ મળીને કુલ કેટલા વિદ્યાર્થીઓ બધાનો તમારે સરવાળો કરવાનો સરવાળો છે બસો વીસ આવશે રફકા તમે કરી શકો ચાલો પછી આઠમો સ્તંભાલેખ આપેલો છે કે એક વિશિષ્ટ દિવસનો જુદા જુદા શહેરનું પંચગિની પુણે ચંદ્રપુર અને નાસિકનું છે અલગ અલગ અંશ તાપમાન આપેલું છે હવે આપણે પ્રશ્નના જવાબ જોઈએ ચાલો ક્યાં બે શહેરનું તાપમાન સરખું છે તો આપણે તમે આલેખ જુઓ તો આલેખમાં પંચગીની અને માથેરોન માથેરોનનું છે એ સરખું છે ચાલો પંચગીની અને ચંદ્રપુરના તાપમાનમાં કેટલો ફરક છે ફરક એટલે તફાવત તફાવત એટલે કે બાદ બાકી પંચગીનીમાં કેટલું છે તો કે પચીસ અને બીજું શું આપેલું છે ચંદ્રપુર ચંદ્રપુરમાં કેટલું છે તો કે પા ચંદ્રપુરમાં આપેલું છે પાંત્રીસ ચાલો તો બંનેનો તફાવત કેટલો થાય તો કે પાંત્રીસ ઓછા પચીસ બરાબર દસ સેલ્સિયસ થશે નોમોગ્રાફ આપેલો છે નીચેનો એક સ્પર્ધામાં જીતેલા પદકોની સંખ્યા છે એક બે ત્રણ ચાર અને પાંચ શાળા આપેલી છે અને કેટલા કેટલા છે એ પદકો મેળવે તે આપેલું છે કઈ શાળાએ સૌથી ઓછા પદક મેળવ્યા ઓછા બે ચાલો આલેખ પરથી પ્રશ્નોના જવાબ પાંચે શાળામાં જીતેલા કુલ પદકોની સંખ્યા એટલે કે એક બે ત્રણ ચાર પાંચનો સરવાળો કરવાનો ત્રણ ચાર પાંચ વત્તા છ વત્તા ફરી ચાર કારણ કે ચાર બે વાર છે કુલ કેટલો સરવાળો થશે તો કે બાવીસ ચાલો કઈ બે શાળાઓમાં જીતેલા પદકોની સંખ્યા સરખી છે તો સરખી છે અહીંયા આપણે ચાર્ટમાં જોવાનું તો કે એક અને ચાર એક અને ચાર છે તો કે હા

રુચિ છે એટલે કે ખોખો અને હૂતુતુતુ બંનેનો સરવાળો કરવાનો એટલે કે બરાબર કેટલા થાય તો તો કે એવું થતું હશે અહીં આપેલા નથી પરંતુ ખોખો છે બાર ની વચ્ચે શું આવે તો કે દસ આવશે ચાલો એના પછી બધા વિદ્યાર્થીઓને કઈ રમત વધારે ગમે છે એટલે કે બધામાંથી છે એ ક્રિકેટ વિદ્યાર્થીને સૌથી વધારે ગમે છે બાવીસ જણાને ગમે છે આપણે એ લખીશું ક્રિકેટ ચાલો એના પછી નીચેના સ્તંભાલેખમાં એક બસે જુદા જુદા સમય આપેલો અંતર આપેલું છે તો હવે આપણે એના વધારે પ્રશ્નોના જવાબ જોઈએ બસ થોડો સમય ઊભી રહી હતી તે કયો સમય દર્શાવે છે તો કે 10 થી 10:30 અહીંયા તમને સમય દર્શાવે છે 10 થી 10:30 ઊભીલી હતી નકશામાં 9 થી 11:30 એમ સુધીના સમયે બસે કેટલું અંતર કાપ્યું હશે તો 150 કિલોમીટર અંતર કાપ્યું હશે અહીં 150 આપેલું છે ચાલો પછી બારમાં પ્રશ્નનો આલેખ છે કે નીચેના રહેલા એક કંપની બે હજાર પંદરથી બે હજાર વીસ સુધીના સમયમાં થયેલો નફો છે એ કરોડ રૂપિયામાં આપેલ છે કયા વર્ષનો નફો ઘટ્યો છે તો કે બે હજાર સત્તર અને બે હજાર વીસમાં છે એ નફો ઘટેજો અહીંથી ઘટે છે અહીં પણ ઘટે છે એટલે કે બે હજાર સત્તર અને બે હજાર વીસ ચાલો એના પછી બે હજાર સોળ અને બે હાજર અઢારનો કુલ કેટલો નફો છે એટલે કે બે હજાર સોળમાં માં અને અઢારમાં સોળમાં માં જોઈએ આપણે અને પછી અઢારમાં જોઈએ અઢાર છે અહીં આપેલું છે સિત્તેર અને અહીં આપેલું છે સાઠ નહીં પચાસ આપેલું છે ચાલો ફરી વાર જોઈએ સિત્તેર નથી આપણે બે હજાર અઢારમાં માં છે ઈ સાઠ અને સિત્તેરની ની વચ્ચે એટલે પાસઠ અને બે હજાર સોળમાં માં છે એ પચાસ અને સાઠ ની પંચાવન પંચાવન કેટલા છે તો કે જવાબ તમારો સાચો પ્રશ્ન છે કે એક શાળામાં ધોરણ ના પાંચ વર્ગોની સરાસરી ગુણ પાંત્રીસ ટકા કરતા ઓછા ગુણ મેળવનાર વર્ગ અભ્યાસ ન કરનારા વિદ્યાર્થીઓનો વર્ગ છે એ માની લો આપેલ આવા કેટલા વર્ગો છે એટલે આપણે જોઈએ કે પાંત્રીસ થી ઓછા તો કે આ પચીસ છે આ ત્રીસ છે એટલે કે આ બે વર્ગો કયા કયા ક અને બાકીના છે અને સૌથી ઓછા સાક્ષર ની સંખ્યા વાળા ગાબડામાં શેંખે સાક્ષર સાક્ષરની સંખ્યા કેટલો તફાવત એટલે સૌથી ઓછા અને સૌથી વધારેનો તફાવત સૌથી ઓછા કોણ છે તો કે પચીસ ક અને સૌથી વધારે તો કે એ સિત્તેર અને એસી વચ્ચે શું આવશે તો કે પંચોતેર એટલે પંચોતેર અને પચીસ ની બાદ બાકી કેટલી થાય પચાસ ઓપ્શન નંબર એ તમારો સાચો ચાલો છેલ્લો પ્રશ્ન આપેલો છે કે નીચે આપેલા આલેખ દ્વારા જણાવો કે કેટલા બાળકોને પંદર થી વધુ ગુણ પ્રાપ્ત થયા છે છ થી દસ ગુણ છે આ અગિયાર થી પંદર અગિયાર થી પંદર ગણવાના નથી કારણ કે પંદરથી વધારે ગુણ પંદરથી વધારે એટલે એક બે અને ત્રણ ચાલો કેટલા બાળકો છે તો સાત સાત વત્તા કેટલા બાળકો છે ચાર સાત ને ચાર અને કેટલા બે ચાલો ચાર પાંચ છ છ બા તેર તેર બાળકો છે એટલે કે સાત વત્તા ચાર વત્તા બે બરાબર કેટલા થાય છે તેર અહીં તમારું આ પ્રકરણ પૂરું થાય છે થેન્ક યુ